હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોખામાંથી બનતો એકદમ હેલ્ધી નાસ્તો. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો તમે એને સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો. તો આ નાસ્તો એકદમ ઓછા તેલમાં અને ઓછી મહેનતમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો સ્વાદિષ્ટ અને હેલ્ધી નાસ્તો બનાવવા અહીંયા આપણે એક કપ જેટલા ચોખા લઈશું. તો ચોખા અહીંયા આપણે કોઈ પણ જાતના લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે બાસમતી રાઈસ સિવાય કોઈ પણ ચોખા લઈ શકો છો. તો ચોખાને આપણે બેથી ત્રણ પાણી વડે ધોઈ એને આપણે એકથી દોઢ કલાક માટે પલાળી લઈશું. તો અહીંયા મેં પહેલેથી જ ચોખા પલાળીને આ રીતના રાખેલા. તો જો તમારે સવારમાં નાસ્તો બનાવવો હોય તો એને તમે સાંજના પલાળી શકો છો. તો હવે આપણે એમાંથી પાણી નિતાળી લઈશું. તો અહીંયા મેં ચોખામાંથી બધું પાણી નિતાળી આ રીતના એક છન્ની લઈશું અને એમાં આપણે આ રાઈસ એડ કરીશું, જેથી કરીને વધારાનું પાણી હોય તે નીકળી જાય ને ચોખાને આપણે કોળા કરી લઈશું. તો ચોખામાંથી બધું પાણી નીકળી જાય ને ચોખા આપણા આ રીતના કોરા થઈ જાય. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું ને આપણે એમાં થોડા થોડા કરીને ચોખા એડ કરીશું. ને હવે આપણે એમાં એડ કરીશું ખાટું દહીં ને એને આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર ચોખાને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચોખાનું બેટર આપણું આ રીતના પીસાઈને રેડી છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે બધા ચોખાને પીલી લઈશું. તો ચોખાનું બેટર આપણું આ રીતના પીસાઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલો આપણે ઝીણો રવો. તો અહીંયા તમારી પાસે ઝીણો રવો ના હોય અને મોટો હોય તો એને મિક્સરમાં પીસી લેવાનો. તો આ રીતના આપણે બે મોટી ચમચી જેટલો રવો એડ કરીશું.
હવે આપણે એને એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ વાર ફેંટી લઈશું. તો અહીંયા આપણે બેટરને ફેંટતા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું આ રીતના રિબિનની પેટ પડવા માંડ્યું છે. તો હવે આપણે એને ઢાંકી દસથી પંદર મિનિટ માટે સેટ થવા દઈશું. તો બેટરને સેટ થતાં અહીંયા આપણે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો બેટરને આપણે ચેક કરી લઈએ. તો બેટર અહીંયા આપણું થોડું જાડું છે, તો આપણે એમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું પાણી લઈશું. તો અહીંયા આપણે જોઈતા પ્રમાણમાં જ પાણી લઈશું. તો આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ બેટરને આપણે એકદમ સરસ બનાવીશું. તો બેટર તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ઢોસાનું જે પ્રમાણે બેટર બનાવીએ છીએ એ જ રીતના આપણે બેટર બનાવી લઈશું. તો આ રીતના રિબિનની પેટ બેટર આપણું પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો બેટરમાં આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું અને એમાં લઈશું એક મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ. તો આ રીતના આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાથી ઢોકળામાં સ્વાદ એકદમ સરસ આવશે. તો એને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના બેટર આપણું તૈયાર છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આ રીતના એક કઢાઈ લઈશું ને એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈશું અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું આપણે લઈશું જીરું. ને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને એમાં આપણે લઈશું લીમડીના બારીક કાપેલા પાન. તો આ રીતના લીમડીના પાન એડ કરવાથી નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે આ વઘારને બેટરમાં એડ કરીશું. તો હવે આપણે વઘારને આ બેટરમાં લઈ લઈશું. બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું.
તો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઈનો લઈશું. તો અહીંયા આપણે એક ચમચી ઈનો એડ કરીશું ને ઈનોને આપણે ઉપર થોડું પાણી લઈશું ને એને આપણે આ રીતના હલાવી લઈશું. તો આ પ્રોસેસ અહીંયા આપણે એકદમ ઝડપથી કરીશું, જેથી કરીને નાસ્તો આપણો એકદમ સરસ રીતે બની જાય. તો અહીંયા આપણે આ રીતના એક તેલવાળી ગ્રીસ કરેલી ડીશ લઈશું ને આ રીતના બેટરને આપણે બિછાઈ દઈશું. હવે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું થોડું લાલ મરચું. તો અહીંયા આપણે સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ પ્લેટને મૂકી દઈશું ને હવે આપણે એનું ઢાંકણ ઢાંકી દસથી પંદર મિનિટ જેવું એને થવા દઈશું. તો અહીંયા આપણે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા આપણે સ્ટીમરની મદદથી ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટીક આપણી એકદમ ક્લીન બહાર આવી રહી છે. તો આપણો નાસ્તો એકદમ પરફેક્ટ રીતથી બનીને તૈયાર છે. તો હવે આપણે એને ઢાંકી દસથી પંદર મિનિટ માટે ઠંડો પડવા દઈશું. ત્યારબાદ આપણે એના પીસીસ કરીશું. તો અહીંયા આપણે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એના પીસીસ પાડી લઈશું. તો અહીંયા તમારે જે શેપના પીસીસ રાખવા હોય એ રીતના પાડી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર આપણો આ રીતના નાસ્તો બનીને રેડી છે. તો એને આપણે વઘાર આપવાની પણ જરૂર નથી, કારણ કે આપણે બેટરમાં વઘાર એડ કરેલો જ છે. તો આ રીતના તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, નાનાથી લઈ મોટાને ખૂબ જ પસંદ આવશે.
તો આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો વીડિયો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.